જે આપણે લગામીમાં રાખી છે દર વર્ષની જેમ, અને આપણા આજુબાજુના કોટવાલ, પુજારા, પટેલ, ઘણા બધા શિક્ષિત આગેવાનો, સામાજિક આગેવાનો બધા અહીંયા પધાર્યા છે. માતાઓ, બહેનો, વડીલો, આ પંચાયતની અંદર તમે જે સમય આપ્યો છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપણા પંચાયતમાં તો ઘણી બધી પંચાયત થતી હોય છે, પરંતુ આ એક મહાપંચાયત છે. આ મહાપંચાયત રાખવાનું કારણ કે આપણા સમાજમાં વધતા જતા ખર્ચાઓ, દેખાદેખીઓમાં આપણે ઘણા બધા આપણે ચાલીએ છીએ. જે કુરિવાજો છે એ કુરિવાજો આપણે કેવી રીતે દૂર કરવા એ આગળના વક્તાઓ ઘણું બધું કહ્યું હશે, પણ હું પણ તમને કંઈક કહીશ. આપણા સમાજમાં દેખાદેખીમાં આપણે દસ દસ ડીજે, પંદર પંદર ડીજે આપણે કરીએ છીએ. કેમ કે મારા ઘર વધારે ડીજે આવે એટલે મારે ત્યાં પબ્લિક વધારે ભેગી થાય. ભાઈ, આપણને ખબર છે કે આપણે કોના કોના ઘરે ચાંદલો કરવા જઈએ છીએ, કેટલી પબ્લિક આવશે, એ તો આવવાની જ છે ને. તો આપણે વધારે ડીજે કેમ કરવાની? નહીં ને, વધારે ડીજે કરવા જઈએ એટલે આપણે શું થાય? આપણે દેવામાં પડીએ. દેવામાં પડીએ એટલે આપણે વાણિયા કોને ત્યાં પૈસા લેવા જઈએ? વાણિયાને ત્યાં. વાણિયાને ત્યાં જઈએ ને બધા. વાણિયા આપણને દસ દસ ટકા અને પાંચ પાંચ ટકા આપણને આપતા હોય છે પૈસા, અને એ પૈસા નો આપણે ભોગવવા માટે આપણે ક્યાં જઈએ? સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, વાપી, વલસાડ જઈએ છે. પણ એના કરતા આપણે એક જ ડીજે રાખતા હોય તો આપણે વાપી વલસાડ જવું પડે નહીં ને? નહીં જવું પડે ને. એટલે આપણે સૌ આ બધે પ્રતિબંધ લાવવાની રહેશે. હું એવું નથી કહેતો, ઘણાને એવું થશે કે આ તો હવે યાર આ મહાપંચાયત રાખીને ડીજે બંધ કરાવે. ઘણા બધા આપણા ભાઈ ભાઈઓ બધા છે એમ કે આ તો ડીજે બંધ કરાવે, મારા ધંધો બંધ કરાવે. અમે એવું નથી કહેતા કે તમે ડીજે બંધ કરો. અમે એવું કહીએ છીએ કે ડીજે તમે જ્યાં જરૂરિયાત છે એટલું જ વગાડો. એક ડીજે જ્યાં જરૂર છે ત્યાં એક જ ડીજે વગાડો, ત્યાં દસ દસ લાવવાની શું જરૂર? એટલે હું તમને કહું છું, આપણે જો ઓછા ખર્ચા કરશું તો આપણે ઓછી મજૂરી કરવી પડશે. આપણા આદિવાસી સમાજમાં એવો કઈ ધંધાકીય માણસ તો નથી કે આપણે ધંધો કરીને જીવીએ છીએ. એવા કોઈ શિક્ષિત નથી કે બધા નોકરિયાત કરે છે. આપણે બધા મજૂરી કરીને જીવીએ છીએ. તો આપણે ઓછો ખર્ચો કરીશું તો આપણું ઓછું લેણું થશે. આજે આપણે બહારના લોકો અહીંયા વાણિયા પટેલે આવીને આપણી પાસે જે આદિવાસીના જે પૈસા છે એ પૈસાઓ કમાઈને જતા રહે છે.
બરાબર ને? આજે આપણા ઘરમાં પાંચ છોકરાઓ હશે તો પાંચ છોકરાઓ આજે તમે ખર્ચો ગણો તો એક છોકરા જ્યારે લગ્ન કરવાનો થાય છે ત્યારે દસ દસ લાખ રૂપિયા ખર્ચો થાય છે, બરાબર કે હું સાચું કહું છું ને? દસ દસ લાખ રૂપિયા ખર્ચો થાય છે. જો આપણે કોઈ એટલા મોટા ધંધાવાળા માણસો નથી એટલે કે આપણે દસ લાખ રૂપિયા આપણા ઘરમાં હોય, આપણે એ પૈસા કોઈ આપણે જ્યાં મજૂરી કરતા હોય ત્યાં જઈને તેના શેઠ જોડેથી આપણે ઉછીના લાવતા હોય, કાં તો કોઈ વાણિયા જોડે લાવીને આપણે ખર્ચો કરતા હોય, કાં તો એવું હોય કે ચલો ભાઈ કે હું તો જે અનાજ પાકે છે એ અનાજ તમારે ત્યાં હું વેચીશ અને મને થોડા પૈસા આપો, એમ કરીને આપણે બધા ખર્ચા કરતા હોઈએ છીએ. આપણે આ બધા ખર્ચાઓ દૂર કરવા માટે સૌપ્રથમ તો આપણે પહેલા શિક્ષણ લેવું પડશે. દરેક અહીંયા જે યુવાનો આવ્યા છે, જે વડીલો છે, એમને હું આગ્રહ કરું છું કે આપણા સમાજનો આપણા યુવાન સારો એવો ભણે, સારી એવી નોકરી કરે, આઈપીએ આઈપીએસ બને, આઈએસ બને, એવી બધાને હું આગ્રહ કરું છું. જો આ સમાજને આપણે આગળ લાવવો હશે તો સૌપ્રથમ આપણું શિક્ષણ આગળ લાવવું લાવવું પડશે. જો શિક્ષણ આગળ લાવશે તો આપણા જે આ ખર્ચો છે, જે કુરિવાજો છે, એ કુરિવાજો નાબૂદ થશે. અને આપણે તો એવું પણ જોયું છે કે જે શિક્ષિત હોય, જે નોકરિયાત કરતા હોય, એ સમાજ બાજુ જોતા નથી. સાચું કે નહીં? પણ એવું નથી. આપણે સમાજ, આપણા સમાજની સર્ટી, જે આદિવાસીની સર્ટી, એ આપણે સર્ટી પહેલા મૂકીએ ને તો આપણે પહેલા નોકરી નોકરી કરતા હોઈએ છીએ. એટલે જે પણ જે પણ કઈ નોકરિયાત વાળો વર્ગ હોય, જે શિક્ષિત હોય, એ આપણા સમાજમાં જો સમાજને આગળ લાવવા માટે કોશિશ કરવી જોઈએ. આજે એક વસ્તુ, અમે આ મૈયતમાં શમશાને આપણે જતા હોઈએ છીએ, ત્યાં જે માણસની જે અંતિમ ક્રિયા કહેવાય ત્યાં આપણે બધા લાકડા મૂકીએ ને, લાકડા ઉપર આપણે લાકડા મૂકતા હોય છે, તો ત્યાં લાકડા જો વધારે આવતા હોય તો જે જરૂરિયાત પ્રમાણે ત્યાં લાકડા આપણે મૂકવાના. પહેલા ડાહલા આપણે કરતા હતા કે એ તો નહીં ખબર, એમને હું પૂછ્યું, એટલે તમે બધા પહેલા ડાહલા ઉપર ઉપર આ મૃત મૃત હોય ને તે એના ઉપર તમે લાકડા ચડીને મૂકતા હતા એમ આપણે કહીએ ને તો કે ના. પણ હવે દેખાદેખીમાં એવું થઈ રહ્યું છે કે જે લાકડા હોય ને એ લાકડા ઉપર ઉપર ચડી જાય, ઉપર ચડી જાય ને લાકડા ગોઠવણી કરે. અરે ભાઈ, જે આ માણસની જે અંતિમ ક્રિયા કહેવાય એ આવનાર સમયમાં કોના ઘરે જન્મ જન્મશે, ક્યાં જન્મશે, કયો અવતાર મળશે, આપણને કોઈ ખબર નથી. તો એના ઉપર આપણે કેમ ચડવાનું? આપણે ઉપર લાકડા ઉપર ચડીને ગોઠવણી કરવાની નથી. આ એક કુરિવાજ કહેવાય, કુરિવાજ કહેવાય ને. અને બીજું વસ્તુ કે આપણે પહેલા આ આપણા સમાજમાં ચાલે જ છે કે જે ધાર આપણે નાખીએ ને, એ ધાર આપણે મવડાની ધાર નાખતા હતા, મવડાની ધાર. આજે આપણે સમાજમાં ભગત થાય, અલગ અલગ આપણે ધર્મ અપનાવીએ અને જગત બી હોય, જે જગત હોય એ મવડાની ધાર નાખે. પણ ભગત શું કરે ખબર? હવે પેલે થમ્સઅપ આવે ને, થમ્સઅપ, એ સોડાની ધાર નાખે. અલા ભાઈ, હવે આ સોડા નીકળી એટલે તમે ધાર નાખો સોડાની, નહીં તો તમે શું કરતા? આ એક તમે આ નવું લાયા કે નહીં? આ આ નવ આ નવું લાયા કે નહીં? એટલે હું તમને કહું છું કે આપણા જે જે કુરિવાજ છે, જે આપણે વધારે ખર્ચો કરીએ છીએ, એ આપણે ખર્ચો કરવાનો નહીં. આ આટલું જ કહીને મારી વાણીને વિરામ આપું. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય સંવિધાન.